શું મિત્રો, તમારે પણ કોઈ જીવન જરૂરી કાગળ માટે તમારા તાલુકા અથવા જિલ્લાની કચેરીએ ધક્કા ખાવા પડે છે અને તમારે સમય પણ બગડતો હોય છે? તો હવે પછી એ સુવિધાઓ તમારા ગામમાં જ મળે તો કેવું રહેશે? નમસ્કાર મિત્રો, હું છું જયેશ ગોરિયા. મારી ચેનલ પંચાયત એક્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હમણાં જ રાજ્ય સરકારે એક જાહેરાત કરી છે જે કે ગ્રામ પંચાયતની અંદર જે તાલુકાની અંદર અને જિલ્લાની અંદર જે આપણને ઘણા બધા કાગળ માટે આપણે ધક્કા ખાવા પડતા હશે, એ બધા ઘણા બધા જે સુવિધાઓ છે આપણે ગામડાની અંદર જ મળી રહે છે. તો ગામડાની અંદર એક ગ્રામ પંચાયત આવેલી હોય છે, એટલે ગ્રામ પંચાયત આમ જોવા જઈએ તો એક મિની સેવા સદન અથવા તો મિની સચિવાલય પણ કહી શકાય છે. તો ગામડાની અંદર એક વીસી સેન્ટર આવેલું છે પંચાયતની અંદર, તો તેની અંદરથી આ બધી સુવિધાઓ મળે છે. અને આ સુવિધાઓ કેવી રીતે મળે છે અને કેટલા પ્રકારની સુવિધાઓ મળે છે તેના વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો, ગ્રામ પંચાયતમાં જે વીસી સેન્ટર આવેલું હોય છે તેના અંદરથી તમે આવકનો દાખલો છે, જાતિનો દાખલો છે, જન્મ અને મરણ નોંધણી એટલે કે જન્મનો અને મરણનો દાખલો પણ ત્યાંથી તમને ગ્રામ પંચાયતમાંથી જ મળી જશે. તમારે કોઈ વારસાઈ કરવી છે તો વારસાઈની પણ તમારે ઓનલાઈન ગ્રામ પંચાયતમાં વીસી સેન્ટર દ્વારા તમને કરી દેવામાં આવશે. પછી તમારે કોઈ વિધવા સહાય યોજનાનું ફોર્મ ભરવું છે તે પણ ત્યાંથી કરી દેવામાં આવશે. વૃદ્ધ પેન્શન સહાય યોજનાનું તમારે ફોર્મ ભરવું છે તે પણ તમને ત્યાંથી કરી દેવામાં આવશે. ખેડૂતોને એટલે આઈ પોર્ટલ જે ખેડૂતો માટે બનાવેલું છે તેના અંદરથી ખેડૂતોને જે પણ પ્રકારની સુવિધાઓ અને લાભ મળે છે એ તમામ પ્રકારની સુવિધાઓ આઈ ખેડૂત પોર્ટલ પરથી તમને ત્યાંથી પંચાયતમાં વીસી દ્વારા ફોર્મ ભરી દેવામાં આવે છે. આધાર કાર્ડમાં તમારે કોઈ સુધારા વધારા કરવો હોય તો એ એ પણ તમને ગ્રામ પંચાયતમાંથી કરી દેવામાં આવશે. તથા રેશન કાર્ડ માટે આપણે તાલુકામાં જવું પડતું હતું એ પણ હવે તમે ગ્રામ પંચાયતની અંદરથી સુધારા વધારા વીસી સેન્ટર દ્વારા કરી શકાશો. આવી ઘણી બધી સેવાઓ ગ્રામ પંચાયતની અંદરથી મળતી. અને શું મિત્રો, તમારા ગ્રામ પંચાયતની અંદર આ બધી સુવિધાઓ મળે છે? તો જરૂરથી કમેન્ટમાં જણાવો અને ગ્રામ પંચાયતને લગતા આવા તમામ પ્રકારના વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરતા રહો. ધન્યવાદ.